દંત ધાવન વિધિ એટલે કે સવારમાં દાંતણ કેવી રીતે કરવું, કહેતા દાંતની શુદ્ધિ, મુખની શુદ્ધિ એ કેવી રીતે કરવી એ વિધિ મહારાજ આપણને બતાવે છે. તો દંત ધાવન છે એ હંમેશા દાંતણ અથવા તો આજના નિયમ પ્રમાણે બ્રશથી સાફ થાય. તો મહારાજ કહે છે કે એક જગ્યાએ બેસી અને શાંતિથી દાંતણ કરવું. સ્મૃતિ એવું બતાવે છે કે એકત્ર એકસ્મિન્નૈવ સ્થાને ઉપવિશ્ય નિષિધ્ય ન તિષ્ઠન વ્રજન કુર્યાન ન સ્વપન દંતધાવનમ. એક જ સ્થાનમાં બેસીને દાંતણ કરવું, કહેતા હાલતા ચાલતા એવી રીતે નહીં. વળી મૌન રહીને કરવું એટલે કે વચ્ચે બોલવું નહીં, ઊભા ઊભા ન કરવું. અત્યારે તો એવી સિસ્ટમ થઈ ગઈ કે ઊભા ઊભા જ દાંતણ કરવાનું હોય, ચાલતા ચાલતા ન કરવું. અને રોગાદિક બીમારી સિવાય સૂતા સૂતા પણ દાંતણ કરવું નહીં. દાંતણ કરતાં કરતાં મૌન ન રહીએ, કોઈની સાથે વાતો કરીએ, કંઈ બોલતા જઈએ તો થૂંક વગેરે ઉડે છે અને બોલતા બોલતા દાંતની જ્યારે સફાઈ થાય ત્યારે એની બરાબર સફાઈ થતી નથી. દાંત છે એ માણસના શરીરનું બહુ મહત્ત્વનું અંગ છે. અને આજકાલ તમે જુઓ તો દાંતની અંદર અનેક પ્રકારની કાંઈક ને કાંઈક તકલીફો ઊભી થતી હોય છે. કોઈને દાંતનો દુખાવો હોય, દાંતનો સડો હોય, પીળાશ હોય દાંત ઉપર, દાંત ક્યારેક ક્યારેક તૂટી જવાના પ્રશ્નો ઊભા થતા હોય, ઘણાને પેઢા વગેરે પણ સૂજી જતા હોય છે, કોઈને મોંમાંથી દુર્ગંધ આવતી હોય, પેઢામાંથી રક્તસ્રાવ થતો હોય, પેઢાની અંદર રસી થતી હોય, પાયોરિયા. તો આ બધી જે મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓનો ભોગ માણસ બને છે. અને એની પાછળનું કારણ કે બરાબર એ દાંતની શુદ્ધિ કરતા નથી. જાગે જ મોડા અને જાગ્યા પછી કલાક અડધો કલાક આંટા ફેરા મારે, ખાલી મોંમાં બ્રશ મૂક્યું હોય પછી પેપરો વગેરે વાંચતા હોય. ઘણા તો બ્રશ કરતાં કરતાં મોબાઈલમાં વાત કરતા હોય, એ કેમ કરતા હશે જોવાનું. અને તમને ખ્યાલ છે કે આજના જમાનામાં મોબાઈલમાં જેટલો રસ હોય ને એમાં જેટલું ધ્યાન હોય છે એટલું તો બીજી કોઈ શારીરિક ક્રિયામાં, ભોજનમાં પણ એટલું ધ્યાન નથી હોતું.
તો આ સમય છે એને સાચવવા માટે મહારાજે ખાસ શબ્દ લખ્યો કે એક જગ્યાએ મૌન બેસીને દાંતણ કરવું, હાલતા ચાલતા નહીં તો પછી બોલવાની તો વાત જ ક્યાં રહી. અને આ દાંતની બેદરકારી રાખવામાં આવે એટલે ઘણા બધા મુશ્કેલીઓ, રોગોનો ભોગ માણસ બનતો હોય છે. અને એના માટે બાળપણથી, નાના બાળકો હોય ત્યારથી એને દાંતની સાર સંભાળ રખાવવી ખૂબ જરૂરી છે, કારણ કે દાંત છે એ આપણા શરીરનો ખૂબ આવશ્યક અને ઉપયોગી એવો ઉપાંગ ગણાય. દાંતની મજબૂતી, દાંતની તંદુરસ્તી, એના ઉપર આપણા શારીરિક સ્વાસ્થ્યનો ખૂબ મોટો આધાર રહેલો છે. આખા શરીર માટે મુખ્ય દ્વાર હોય તો એ મુખ છે. તો દાંતની સુખાકારી માટે મહારાજે આ દાંતણ કરવાનું કહ્યું છે. આજથી વર્ષો પહેલાં જ્યારે ટૂથબ્રશની શોધ પણ ન હતી એ સમયથી ભારત દેશની અંદર દાંતને સાફ કરવા માટે દાંતણનો ઉપયોગ કરવામાં આવે છે. બાવળનું દાંતણ હોય, કોઈ પણ ક્ષીરવાળા જે વૃક્ષો હોય તો એનું દાંતણ કરવામાં આવે છે. બોરનું વૃક્ષ હોય તો એનો ઉપયોગ પણ થાય છે. અને ગામડાઓની અંદર ખાસ કરીને દાંતની તંદુરસ્તી માટે લીમડાના દાંતણનો ઉપયોગ કરવામાં આવતો. આજના સમયમાં પણ ઘણા ગામડાઓની અંદર લોકો દાંતની સફાઈ માટે આ ટૂથપેસ્ટને બદલે લીમડાના દાંતણનો ઉપયોગ કરે છે અને ખૂબ સારી રીતે એનાથી મોં સાફ થઈ શકે છે. સાથે સાથે એની અંદર કડવાશ રહેલી છે એટલે દાંતને લગતી ઘણી બધી સમસ્યાઓ એનાથી સોલ્વ થતી હોય છે. લીમડાની અંદર એવો ઔષધીય ગુણ છે, એટલે લીમડાની એકદમ કૂણી જે ડાળખી હોય એને દાંતણ માટે પસંદ કરવામાં આવે. એનો આગળનો જે ભાગ છે એને બરોબર ચાવવામાં આવે અને ત્યાર પછી આજુબાજુમાં ચારેય બાજુ એને ઘસવામાં આવે. જ્યાં સુધી આપણે બે મિનિટ, ત્રણ મિનિટ, પાંચ મિનિટ દાંતણ કરતા હોઈએ ત્યાં સુધી એ જે કડવો રસ છે એ રસ આપણા દાંત વગેરેની અંદર એના મૂળમાં જાય, એટલે ઘણા બધા પ્રકારના બેક્ટેરિયા, કીટાણુ હોય તો એ કડવાશના હિસાબે એનો નાશ થાય છે. ઘણી બધી સમસ્યાઓથી આપણને મુક્તિ મળે છે. અને એ લીમડાની એકદમ કૂણી અને પાતળી ડાળખી, હમણાં આપણને શતાનંદ સ્વામી દાંતણનું માપ બતાવશે.
તો એનો ઉપયોગ કરવામાં આવે અને આગળથી એને ધીમે ધીમે ચાવવામાં આવે અને પછી દાંતની સાથે ચારેય બાજુ ઘસવામાં આવે. લીમડાના દાંતણની અંદર જે તત્વો છે એ આપણા દાંત ઉપર જામેલી જે પીળાશ છે એને પણ દૂર કરે છે અને ઘણી રીતે ફાયદાકારક છે. માટે દાંતનું સ્વાસ્થ્ય જો બરાબર જાળવવું હોય તો દાંત અને મુખ એને સવારે ઉઠતા પહેલાં બરાબર સાફ કરવા જોઈએ. અને આજના ડૉક્ટરોનું તો એવું કહેવું છે કે જ્યારે જ્યારે માણસ ભોજન કરે છે તો ભોજન કર્યા પછી પણ દાંતની સફાઈ ખૂબ જરૂરી છે. તમે બ્રશ ફેરવો તોય વાંધો નહીં અને બરોબર પાણી મોઢામાં ખખડાવીને કોગળા કરશો તોય પણ વાંધો નહીં. ઘણાને દાંતમાં તકલીફ હોય એટલે જમ્યા પછી એ કોઈ પણ પ્રકારની સળી લઈ અને દાંતનો કચરો બહાર કાઢતા હોય છે, પણ એ સળી છે એ ખૂબ નુકસાન કરતા છે. ઘણીવાર લોહી પણ નીકળે અને દાંત વચ્ચે જગ્યા વધારે, પછી કાયમની એ ટેવ પડી જાય અને ખોરાક એની અંદર ભરાતા સડે છે. એટલે એવી તકલીફ હોય તો એમણે ખખડાવીને કોગળા કરવા અથવા તો સવારનો બ્રશ અલગ હોય પછી એક બ્રશ અલગ જ રાખવું કે જમ્યા પછી એને ખાલી બ્રશ ફેરવી દો એટલે દાંત સાફ થઈ જાય. કારણ કે આપણે જ્યારે જમતા હોઈએ ત્યારે જમ્યા પછી એ ખોરાકના જે કણો છે એ દાંતના કંઈક ક્યાંક પેઢામાં, ક્યાંક ક્યાંક બે દાંત વચ્ચેનો જે સંધિનો ભાગ છે ત્યાં ફસાઈ જાય છે. અને આ ફસાઈ ગયેલા આહારના જે અંશો છે એને જો સાફ કરીને કાઢવામાં ન આવે તો એમાં સડાનો પ્રારંભ થાય અને એણે કરી અને એક પ્રકારનો એસિડ ઉત્પન્ન થાય છે જે દાંતની શ્વેતતા કહેતા સફેદી અથવા તો ઇનેમલ એને નષ્ટ કરે. દાંતનું ઉપરનું પડ જેને ઇનેમલ કહેવાય છે તો એ નષ્ટ થઈ જાય એટલે નીચેનો જે ભાગ છે એ પણ ધીમે ધીમે નષ્ટ થવા લાગે છે. એટલા માટે જ દાંતને ભોજન કર્યા પછી અવશ્ય સાફ કરવા જોઈએ. કારણ કે દાંતનું કામ છે કોઈ કાપવાનું કામ કરે છે, અમુક દાંત ચીરવાનું કામ કરે છે, દાઢો વગેરે છે એ દળવાનું કામ કરે છે.
હવે કાયમને માટે તમે ઘંટીને પણ તમે જોશો તો અનાજ વગેરે તમે દળતા હો તો દળ્યા પછી સાફ કરો છો કે નહીં? અને ન સાફ કરો તો એની અંદર ક્યાંય પણ અન્નના કણ રહી ગયા હોય એને કારણે જંતુઓ ઉત્પન્ન થાય છે. તો દાંત છે એ પણ દાઢો પણ દળવાનું કામ કરે છે. તો જમ્યા પછી આપણે પાણી પી લઈએ પણ છતાંય અમુક કણો એ દાઢોની અંદર, દાંતની અંદર ફસાયેલા રહેતા હોય છે. એટલે ભગવાન શ્રી હરિ આપણી તંદુરસ્તીને ધ્યાનમાં રાખીને આ આજ્ઞા કરે છે. બાકી એવું લખે કે અમારા આશ્રિતોએ નિત્ય પૂજા કરવી તો આપણને ખ્યાલ જ હોય, શૌચવિધિ, નાવાનું, દાંતણ કરવાનું. હવે આ કોઈ કહેવાનો પ્રશ્ન તો છે નહીં. તમે તમારી દીકરીને પરણાવીને સાસરે મોકલો મોકલો તો ઘણી બધી ભલામણ કરો છો, પણ કંઈ નાવાની દાંતણ કરવાની ભલામણ, કારણ કે એ તો રૂટિન છે માણસ માત્રનું. છતાંય મહારાજે સ્પેશિયલ કલમ ટાંકી છે. એનો મતલબ એવો કે બરાબર વ્યવસ્થિત રીતે એની સફાઈ કરવી. કુટુંબની અંદર નાના બાળકો હોય, વડીલો હોય, બધાએ આવી ટેવ પાડવી. શરીરના મોટાભાગના દર્દો છે પણ દાંતની અશુદ્ધિને કારણે થતા હોય છે. એને આપણે બરાબર સાફ ન કરીએ એટલે અંદર બેક્ટેરિયા ઉત્પન્ન થયા હોય અને પછી એ ખોરાકની સાથે પાછા આપણા પેટમાં જાય અને ઘણા બધા રોગોને નોતરે છે. એટલા માટે પણ દંત શુદ્ધિ ખૂબ જરૂરી છે. શારીરિક સુખાકારી અને બળમાં વપરાતી વખણાતી જે જર્મની પ્રજા, તો એની દાંત શુદ્ધિ છે એ સૌથી મોખરાની ગણાય. એ લોકોના દાંત એકદમ શુદ્ધ હોય છે. અને આપણે તો અત્યારે અહીંયા જોઈએ તો લગભગ નાના બાળકો હોય ને ત્યારથી દાંત કાળા પડેલા હોય, કારણ કે કોઈને વારસામાં કેલ્શિયમની ઉણપ હોય તો પણ એવું થાય. અને આજકાલની આવતી ચોકલેટો, એ ચોકલેટો બાળકો વધારે પ્રમાણમાં ખાતા હોય છે, એને કારણે નાનપણથી જ એના દાંતને નુકસાન થાય. ઘણા બાળકોના દાંત તમે કાળા પડી ગયેલા જોયા હશે. તો એ ચોકલેટો છે એ બધુંય સ્વીટ પોઈઝન છે, મીઠું ઝેર છે. એટલે બાળકોને ભાવે, બાળકોને ગમે, બધી વસ્તુ સાચી, પણ એનોય નિયમ હોય. અમુક અમુક ચોકલેટો તો અપાય જ નહીં. બને ત્યાં સુધી વધારે ચોકલેટોની ટેવ બાળકોને પાડવી જ નહીં. નાનપણથી એના દાંત નબળા પડશે. તો આ વસ્તુ પણ બાળપણથી જ્યારે બગડે એટલે ધીમે ધીમે નબળાઈઓ પછી વધતી જતી હોય છે. અને કોઈ પણ ગળી વસ્તુ હોય એ પણ આપણા દાંતને ખૂબ નુકસાન કરે. તમે કોઈ પણ ગળી વસ્તુને જમ્યા પછી દાંત સાફ ન કરો, વ્યવસ્થિત કોગળા ન કરો, તો એ દાંતને નુકસાન કરે છે.
ચીકણી વસ્તુ હોય તો એ પણ નુકસાન કરતી હોય છે. એટલે આપણે ખાલી માળા જ ફેરવવાની છે કે ખાલી પૂજાપાઠ જ કરવાના છે, ધર્મ ધ્યાન કરવાના છે એવું નહીં, પણ એના માટેનું પહેલું પગથિયું છે, પહેલું સુખ તે જાતે નર્યા. શરીર તંદુરસ્ત હશે તો બધુંય થશે. તમારા દાંત સડ્યા હોય, પાયોરિયા જેવા રોગોના ભોગ આપણે બન્યા હોઈએ, મોંમાંથી દુર્ગંધ આવતી હોય, હવે તમે માનસી પૂજા કે પ્રત્યક્ષ પૂજા કરવા બેસો ને તો ઠાકોરજી તમારી સામે આવીને બેસે નહીં, કારણ કે બધી પવિત્રતાને મહારાજે વણી લીધી છે, તો મુખની શુદ્ધિ પણ હોવી જ જોઈએ. આપણે કાંઈ પણ બોલતા હોઈએ, કીર્તનો વગેરે બોલતા હોઈએ અને ઠાકોરજીને દુર્ગંધ આવે એવા આપણા દાંત તો ન જ હોવા જોઈએ. એટલે આપણે ત્યાં બધા લોકો શું કરે છે કે આ દંત શુદ્ધિ છે એને ધર્મ નિયમનો એક સામાન્ય વિધિ માની અને જેમ તેમ પતાવી દેતા હોય છે. આ ઠંડીના જલ્દી ગોદડામાંથી બહાર ના નીકળે અને બહાર નીકળ્યા પછી ઘડિયાળ સામે જુએ તો ઘણું બધું લેટ મોડું થઈ ગયું હોય અને એના હિસાબે પછી ઉતાવળ રાખે અને જેવી તેવી દાંતની સફાઈ કરી અને પતાવી દેતા હોય છે. પણ એવું નથી, દાંતની સારી રીતે શુદ્ધિ એ ખૂબ જરૂરી છે. ઘણા બ્રશ વગેરે ઘસતા હોય તો એટલું બધું પ્રેશર આપીને ઘસતા હોય કે એકાદ બે મહિના થાય તો બ્રશના જે પેલા તંતુઓ હોય એ બધા ગોટો વળી ગયા હોય. તો દાંતણ કરવાની કહેતા બ્રશ કરવાની રીત હોય એમાં પ્રેશર નથી આપવાનું, આપણે એની ઉપરના પડને ઉખાડી નથી નાખવાનું અને પ્રેશર આપે પીળાશ જતી પણ નથી, પણ એને ઘસવાની રીત હોય. જુઓ તમે સામાન્ય રીતે જ્યારે બ્રશ ઘસો ત્યારે આ રીતે આડું બ્રશ ઘસતા હો છો, હકીકતમાં એ રીતે ના ઘસાય, દાંતને નુકસાન છે. પણ બ્રશ હંમેશા આ રીતે ઊભું ઘસવામાં આવે એટલે વચ્ચે જે જે દાંત વચ્ચેની જગ્યાઓ હોય તો એ જે જગ્યાઓમાં ફસાયેલા ખોરાકના કણો હોય એ નીકળી જાય. દાંત સાફ કરવા માટે એમાં કાંઈ ધૂળ કે મેલ તો ચડતા નથી, એની પીળાશ છે તો તમે બ્રશ કરો એટલે જતી રહેતી હોય, પણ જે નુકસાની થાય એ વચ્ચે ફસાયેલો ખોરાક નથી નીકળતો, એને કારણે નુકસાની થતી હોય છે. તમે વધારે પ્રેશર આપીને દાંતને ઘસશો તો ઘણી વખત પેઢાને પણ ખૂબ નુકસાન થાય છે. દાંતનું પડ ઘસાઈ જાય, વળી ઘણા એ ઉતાવળથી ઘસતા ઘસતા પેઢાને ઘસી નાખે એટલે લોહી નીકળે, ધીમે ધીમે પેઢા નબળા પડવા માંડે, પછી બ્રશ કરવાની ટેવ જેવી હોય ને એવી જ રહે છે. એટલે પહેલેથી બાળકોમાં પણ સારી ટેવ પાડવી. પછી ધીમે ધીમે પેઢા વગેરે નબળું પડે, એમાં સડો વગેરે થાય, એને કારણે દાંત હલવા લાગે, દુખાવો થાય અને એને કારણે પછી ખેંચાવા પડે.
પછી તો આખો બત્રીસી ખેંચાવી નાખે. પછી કહેતા હોય કે હું તો દાંતને કાયમ એવા દબાવીને ઘસતીને તોય મારે તો દાંત ખેંચાવવા પડ્યા, પણ વધારે ઘસાય એમ જ નુકસાન થયું છે, એને ઘસવાના ના હોય. આ કામ છે એ કોઈ બળનું કામ નથી, એ કળનું કામ છે. એકદમ કૂણું બ્રશ હોય એ લેવું, બે ત્રણ મહિને બ્રશને બદલી નાખવું. ઘણા તો પાંચ પાંચ વર્ષ સુધી બ્રશમાં કંઈ રહ્યું જ ના હોય, એમને એમ ઘસ્યા જ કરતા હોય. લોભ કરવાની, કરકસર કરવાની ઘણી બધી જગ્યાઓ હોય છે. બ્રશની અંદર ક્યારેય પણ કરકસર ન કરાય. એણે કરીને કોઈ રૂપિયાવાળું આજ સુધીમાં થયું નથી. એટલે બ્રશ વ્યવસ્થિત રીતે ઘસી અને અંદરનો કચરો છે એને સાફ કરવો. પછી ઉપર નીચે ઘસો, પછી મો મોંની અંદર મોંને પોળું કરીને બે બાજુની જે દાઢ હોય એના ઉપર બંને બાજુ બ્રશને ઊંધું કરીને ઉપરની દાઢ ઉપર પણ બંને બાજુ, પછી અંદરની સાઈડ જેમ આપણે બહાર રાખીએ છીએ એમ બ્રશને અંદરની સાઈડે રાખી અને બરાબર દાંતને સાફ કરવા. કારણ કે જમતી વખતે ચારેય બાજુ ખોરાક ફરતો હોય છે, એટલે એના કણો દરેક જગ્યાએ ફસાતા હોય છે. એટલે ચારેય બાજુ વ્યવસ્થિત રીતે આપણે દાંતને સાફ રાખવા. આપણે બીજા કોઈને બતાવવા કરતાં ઠાકોરજીની સેવા પૂજા કરવી હોય તો આ શારીરિક શુદ્ધિ છે એ ખૂબ જરૂરી છે. ઘણી વખત ઘણાના મોંમાંથી દુર્ગંધ આવતી હોય, આમ દૂરથી આવે ને ત્યાં આપણને ખ્યાલ આવી જાય. એમાં સવારે એમને એમ જમ્યા વગરના આવ્યા હોય કોઈ પણ વ્યક્તિ, તો એની સાથે વાત કરવી હોય તમારે વિવેક રાખવો કે કોઈની સાથે વાત કરીએ ત્યારે આપણે આડું વસ્ત્ર વગેરે રાખીએ ને. હવે તો ઠાકોરજીએ બધાને ફરજિયાત કરી જ દીધું છે, એટલે શાંતિ છે. નાના બાળકો હોય એને પણ બ્રશ, દાંતણ વગેરે કરતા શીખવવું, જેથી મોટી ઉંમર સુધી એની મજબૂતાઈ એમની એમ જળવાઈ રહે. વળી બ્રશ માટે ટૂથપેસ્ટ હોય એ પણ જોઈને વાપરવી. જે તમે ટ્યુબ વગેરે વાપરતા હો તો એની અંદર જેવી તેવી વસ્તુઓનું મિશ્રણ આવતું હોય છે કે જે વસ્તુ આપણે મોંમાં નથી નાખી શકતા, જે અપવિત્ર ગણાય છે, તો જોઈ વિચારીને આયુર્વેદિક હોય તો એનો ઉપયોગ કરવો. નાના બાળકોને ખ્યાલ નથી આવતો, એટલે ઘણી વખત નાના બાળકોને તમે બ્રશ ઉપર ટ્યુબ લગાવી દો તો એનો સ્વાદ જોઈ અને એ ખાઈ જતા હોય છે, તો એનું પણ ધ્યાન રાખવું. તો આ દાંતની સફાઈની વાત બતાવી. હવે મહારાજની દાંતણની આજ્ઞા અંતર્ગત જોઈએ તો આ ભાષ્યમાં શતાનંદ સ્વામી દાંતણનો વિધિ બતાવે છે. પહેલાં દેશી દાંતણ હતા, એટલે કેવા લેવા, કેવડા લેવા, એની લંબાઈ, એની જાડાઈ, આ બધું કેટલું હોવું જોઈએ અને કઈ રીતે કરવું એ બધો વિધિ શતાનંદ સ્વામી આપણને બતાવે છે. દાંતણનું માપ દાંતણ કેવડું હોવું જોઈએ? તો વિષ્ણુ એવું બતાવે છે કે કંટકી ક્ષીરવૃક્ષોત્થમ દ્વાદશાંગુલ સંમિતમ કનિષ્ઠિકાગ્રવત સ્થૂલમ પર્વાર્ધ્વકૃત કુર્ચકમ. દાંતણ છે એ હંમેશા કાંટાવાળા અને દૂધવાળા વૃક્ષનું લેવું. તમે બીજા વૃક્ષોનું લ્યો તો એને તમે બરોબર ચાવી નહીં શકો અને ચાવશો તો એનો જે કૂચો હશે એના કણ એ બધા છૂટા પડી જશે. ક્ષીરવાળા જે વૃક્ષો હોય તો એના તમે દાંતણ લેશો તો એને ચાવ્યા પછી આગળનો મસ્કો એમનો એમ જ રહેશે અને તમે એને સહજતાથી દાંતની સાથે ઘસી શકશો. એટલે દૂધવાળા વૃક્ષનો અથવા તો કાંટાવાળા આપણે બાવળ વગેરેના દાંતણનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો એનો ઉપયોગ વધારે કરવો. હવે એ દાંતણ છે એ બાર આંગળ લાંબુ લેવું. બિલકુલ નાનકડી સળી લઈને એને બેસવું અને મોટો સોટો લઈને પણ ના બેસવું. બાર આંગળનું માપ બતાવ્યું છે. હવે એ દાંતણ જાડું કેટલું લેવું તો ટચલી આંગળી બતાવી છે. કનિષ્ઠિકાગ્રવત, ટચલી આંગળીનું આગળનું ટેરવું હોય ને એટલું જાડું દાંતણ લેવું. મોટું સોટા જેવું હોય તો તમારે પાંચ મિનિટ તો ચાવવામાં, અને પછી એ દાંતણથી તમે જ્યારે દાંતને ઘસો તો ભેગા પેઢા પણ છોલાઈ જતા હોય છે. એટલે બરોબર માપનું લેવું અને પછી ચાવવું કેટલું તો પર્વાર્ધ્વકૃત કુર્ચકમ. આપણો જે પહેલો પર્વનો ભાગ હોય કે તો પેઢું, તો એ અડધું થાય એટલું. આટલું બધું ઘણા તમે જુઓ તો અડધું દાંતણ બેઠા બેઠા ચાવી જતા હોય, પછી ઘસવા બસવાની વાત ના આવે. તો એને ચાવવાનો નિયમ હોય અડધો ઇંચ જેટલું એને ચાવવું, બરોબર મુલાયમ થઈ જાય. જૂના જમાનામાં તમને ખ્યાલ હશે કે અમુક વ્યક્તિઓને દાંત ન હોય એવા લોકો હોય તો એ દાંતને પથ્થરથી દાંતણને ટીપી નાખતા અને પછી એ જેવું તેવું ફેરવતા હોય. દાંત નબળા હોય, બરાબર ચવાય એવું ના હોય, દાઢોનો તકલીફ હોય, ઘણીવાર દાઢો ના હોય ને આગળના દાંત હોય એવું બનતું હોય, દાઢો ખેંચાવી હોય તો એના માટે શું કરવું? કારણ કે ચાવવા માટે આગળના દાંત કામ નથી આપતા, એમાં દાઢોની જ જરૂર પડતી હોય છે. તો એમણે પથ્થરથી એને બરોબર કૂચો કરી કૂણું બનાવી અને પછી એ દાંતણને ઘસવા માટેનો ઉપયોગ કરવો. તો આ રીતે બતાવ્યું છે. સ્કંદ પુરાણ એવું બતાવે છે કે એકૈકાંગુલ રાસેન વર્ણેષુ અન્યેષુ કીર્તિતમ. જો બ્રાહ્મણ વર્ણ હોય તો એમણે બાર આંગળનું દાંતણ લેવું, પછી ક્ષત્રિય હોય તો અગિયાર આંગળનું. એટલે આંગળ એટલે આવડી મોટી આંગળી નહીં ગણવાની, નહીંતર બાર આંગળ જ કોકને મારો એવડું થાય, આડી આંગળીઓ ગણવાની.
ત્યાર પછી અન્ય વર્ણ હોય, વૈશ્ય વર્ણ હોય તો દસ આંગળ, શુદ્ર વર્ણ હોય તો અગિયાર આંગળ. હવે આમાં તો કોઈ ફેર પડી જતો નથી, પણ એ ઋષિમુનિઓએ એ વખતે આ વસ્તુઓ બધી સ્કંદ પુરાણમાં વ્યાસ ભગવાને લખેલું હશે, એટલે આ રીતે નાના મોટાનો વિધિ હતો, પણ એવું તો કંઈ જરૂરી નથી. અને હવે લગભગ દાંતણ ક્યાંય રહ્યા પણ નથી અને બ્રશમાં તો એવું કાંઈ આવતું નથી. માર્કંડેય પુરાણ બતાવે છે કે પ્રક્ષાલ્ય ભક્ષેન મૌની પ્રક્ષાલ્યવ વિસર્જયેત. દાંતણ જ્યારે મોંમાં નાખીએ તો આપણે આગલા દિવસે કાપીને લાવ્યા હોઈએ, પછી વહેલી સવારે એ લેવાનું હોય. પહેલાંના સમયમાં લોકો પલાળી રાખતા એટલે ધોવાઈ જાય, અને કદાચ ન પલાળતા હોય તો સવારમાં એ દાંતણને મોંમાં જ્યારે મૂકે ને ત્યારે ધોઈને મૂકવું. અત્યારે તો લાઇટો વગેરે હોય, જૂના જમાનામાં અંધારું હોય, ઉપર કાંઈ જીવ જંતુ કાંઈ કીટાણુ ખ્યાલ ન રહે અને સીધું મોઢામાં મૂકે. એટલે માર્કંડેય મુનિ એમ કહે છે કે પ્રક્ષાલ્ય ભક્ષયન, પહેલાં એને ધોઈ નાખવું, ત્યાર પછી દાંતણ મોંમાં મૂકવું, ચાવવું, ચવાઈ જાય પછી એને ધોઈને ફેંકવું, એમને એમ જ ફેંકવું નહીં. અને આપણો નિયમ છે કે ચવાઈ જાય એટલે એ દાંતણના બે ચીરિયા કરી એનાથી જીભની શુદ્ધિ કરવામાં આવે, કારણ કે ઘણા બધા બેક્ટેરિયાઓ આપણે જીભની સપાટી ઉપર પણ રહેતા હોય છે. અને અમુક અમુક તમે એવો ખોરાક જમ્યા હો જેની અંદર ઘીનું પ્રમાણ વધારે હોય, કંઈ ગળપણ વગેરે, તો એ વસ્તુ જીભની સાથે વધારે ચોંટતી હોય છે. એટલે રોજ સવારે કહેતા ચોવીસ કલાક એની શુદ્ધિ તો કરવી જ પડે. પછી ચાર વખત જીભને શુદ્ધ કરવાની જરૂર નહીં, એક વખત કાફી છે. પણ દાંતને જ્યારે જમે ત્યારે શુદ્ધ કરે તો એમાં કોઈ વાંધો નથી. એટલે જીભને પણ બરાબર શુદ્ધ કરવી, જ્યાં સુધી આપણાથી અંદર જઈ શકે દાંતણ હોય અથવા તો ઉલિયું વગેરે હોય તો એનાથી, અને એમાંય પણ ખાસ પ્રેશર આપીને જીભને નુકસાન થાય એમ નહીં, કારણ કે જીભ એકદમ કોમળ મટીરિયલમાંથી ઠાકોરજીએ બનાવી છે. એટલે વ્યવસ્થિત રીતે જીભની શુદ્ધિ કરવી. ઘણા જીભની શુદ્ધિ ના કરે તો એને કારણે પણ મુખમાંથી દુર્ગંધ આવતી હોય છે. એટલે આ બધું બરાબર ધ્યાન રાખવું. ભગવાન વ્યાસજી એવું કહે છે કે અલાભે દંતકાષ્ઠાનામ નિષિદ્ધાયામ તિથૌ તથા અપામ દ્વાદશ ગંડુશૈઃ મુખ શુદ્ધિ વિધીયતે. દાંતણ ન મળે અથવા તો અમુક વ્રતના દિવસોમાં દાંતણ કરવાનો નિષેધ હોય તો તે દિવસે જળના બાર કોગળા વડે મુખ શુદ્ધિ કરવી. ઘણાને દાંતણ કરતા હોય, બ્રશ કરતા હોય ત્યારે પેઢામાંથી લોહી વગેરે નીકળતું હોય તો ઉપવાસને દિવસે આપણે એટલા માટે નથી કરતા.
બાર કોગળા કરવામાં આવે અથવા તો મીઠું વગેરે ઘસીને પણ ચાલે. એકાદશીનો દિવસ હોય તો કોરડો ઉપવાસ કે નિર્જળા ઉપવાસ કર્યો હોય તો બાર કોગળાથી શુદ્ધિ કરવી, પણ બરાબરનું લેવાનું હોય તો પછી બ્રશ કરવામાં કોઈ દોષ નથી. એટલે આ બે ઉપવાસમાં કોગળાથી શુદ્ધિ કરવી અથવા તો મીઠું વગેરે ઘસીને શુદ્ધિ કરવી. અને જીભને જે ચિકાશ હોય, તમે જોજો આપણા ઉપરના જડબાનો જે તાળવાનો ભાગ છે ને એની અંદર રોજ સવારે તમે આમ આંગળી ફેરવશો તો બિલકુલ આંગળી ચીકણી લાગશે. એ જે ચિકાશ છે એ જ્યારે સાફ નથી થતી તો એ ચિકાશ ધીમે ધીમે ભેગી થાય અને એમાંથી કફ બને છે, શરદી થાય, કફ થાય. તો આવા બધા રોગોનું પ્રમાણ ઓછું રહે જો રોજે રોજની મુખ શુદ્ધિ વ્યવસ્થિત થતી હોય તો. તો આ વાત આવી મુખ શુદ્ધિની.